બસ એક વિનંતી હાથ જોડીને કરું છું, જેદી અમારે જરૂર પડે તેદી ખંભે હાથ મૂકીને કહેજો કે રાજુ કરપડા તું એકલો નથી, ગોપાલ તું એકલો નથી. દોસ્તો, તમામ મોરચે લડી લેવાની અમારી તૈયારી છે. અમારે જોવું છે કેમ હોસ્પિટલ નથી થતી, અમારે જોવું છે કેમ રોડ નથી થતા, અમારે જોવું છે કે શાળાઓમાં કેમ શિક્ષકો નથી આવતા. આવનાર સમયમાં અગેરી અગરિયા ભાઈઓની લડાઈ હશે, આમ આદમી પાર્ટી લડશે. આવનાર સમયમાં ફોરેસ્ટના અધિકારીઓ જે સિંગમના દીકરા બનીને ફરે છે એને એની ઓકાતનું ભાન કરાવવાનું કામ પણ આમ આદમી પાર્ટીનો સૈનિક કરશે. દોસ્તો, વિનંતી એ કરું છું, મારી વાત પૂરી કરતા પહેલા કે પાંત્રીસ વર્ષનો યુવાન પોતાનું ઘર બાર
ગમે તેટલી જેલો કરવાની હોય કરી લે એમના ગૃહમંત્રી. ચૈતર વસાવાને જેલમાં નાખવાથી ચૈતર વસાવાની લડત બંધ નથી થવાની. લડત ચાલુ થઈ ગઈ છે. આજે એકલા ચૈતર વસાવા નથી, આજે હજારો ચૈતર વસાવા અહીંયા તમારી સામે ઉભા.
તમે વિચાર કરો કે ફેટનો ભાવ નથી વધતો, અમૂલની દૂધની થેલીનો ભાવ વધે, Amul gold, Amul tea special, Amul ફલાણું, ચોકલેટનો ભાવ વધે, કેન્ડીનો ભાવ વધે, ખાણદાણનો ભાવ વધે, બધી જ બાજુથી ભાવ વધે, પણ ખેડૂતને એ ભાવ ક્યારેય મળતો નથી. શું કામ? કેમ કે વચેટિયા ખાઈ જાય છે.
આપણે છેલ્લા દસ અગિયાર વર્ષથી ભાજપને દબદબાઈને મત આપીએ છીએ. જ્યારે પંદર વર્ષ પહેલા કપાસનો ભાવ શું હતું? બોલો, કેટલું હતું? પંદરસો થી અઢારસો રૂપિયા અગિયાર વર્ષ પહેલા કપાસનો ભાવ હતો. અત્યારે કપાસનો ભાવ કેટલું છે? બારસો તેરસો રૂપિયા. સ્કૂટીનો ભાવ કેટલું હતું? ચાલીસ હજાર. એનો કેટલો થયો? લાખ. સ્પ્લેન્ડરનો ભાવ કેટલું હતું? પચાસ હજાર. અત્યારે કેટલામાં થઈ? લાખ. સોનાનો ભાવ કેટલું હતું? આ નરેન્દ્રભાઈ આવ્યા એની પાસેની વાત કરું છું. અને નરેન્દ્રભાઈને હું કહેવા માંગુ છું અહીંથી કે આવી રીતે મારા ખેડૂતોનું લોહી ચૂસશો ને તો સાહેબ, આજે આ ભોળી પ્રજા કદાચ હજી જ્ઞાતિ જાતિ ધર્મના આગેવાનો ઉતારીને તમે મત લઈ જશો, પણ મારો ઈશ્વર, મારો નાથ ક્યારે માફ નહીં કરે, મારી સોનલ ક્યારે માફ નહીં કરે તમને. પણ મિત્રો, કૌભાંડ શું છે સમજવાની જરૂર છે. ભાજપ વાળાએ બધા લોકોના જે ટેકાના ભાવે મગફળી ખરીદવાની છે એના ઠેકા એટલે કે કોન્ટ્રાક્ટ ભાજપ વાળાએ લઈ લીધા છે. હવે એને શું કર્યું? તમારા રજીસ્ટ્રેશન રદ કરાવશે, તમારા રદ કરાવશે, ભાજપ વાળા રજીસ્ટ્રેશન કરાવશે, પછી તમને કહેશે કે નવસો હજાર રૂપિયા આપી દો.
બરોબર પડે છે ખબર? નવસો હજાર રૂપિયામાં સાહેબ તમે મગફળી મણે આપશો, એ ભાજપનો એજન્ટ વાળો હશે, એ લઈ જશે. ઈ જ મગફળી ટેકાના ભાવે ચૌદસો ને બાવન રૂપિયામાં આપશે. બિયારણ આપણું, ખેતી આપણી, નિંદામણ આપણે કરવાનું, રાત્રે સાપ અને દીપડાની વચ્ચે પાણી આપવા વારવાનું, અને કમાશે. આ કમર ગટ્ટાઓએ કમાવાનું પ્લાન કર્યું છે અને પર્દાફાશ આજે મારે કરવું છે. મેં જેમને જોયું ત્યારે ત્યારે મને વિચાર આવ્યો કે લાખો ટન મગફળીનું ઉત્પાદન થશે અને એક એક મણે જો પાંચસો પાંચસો રૂપિયા આ ગટિયાઓ કથકીઓ કરશે તો કલ્પના કરો તમે સાહેબ, હજારો કરોડનું કૌભાંડ કરવાનું આ ભાજપ વાળાએ નક્કી કર્યું છે.